આસેડામાં દૈત બાપા ગૌશાળા ખાતે પ્રદેશ ભાજપ મંત્રી ડોક્ટર સંજય દેસાઈનો સન્માન સમારોહ યોજાયો. ગૌશાળાના કામ માટે સંચાલકોએ ગાંધીનગર સુધી ધક્કા નહીં ખાવા પડે તેવું ડોક્ટર સંજય દેસાઈએ જણાવ્યું. ડીસા તાલુકાના આસેડા ગામે આવેલ દૈત બાપા ગૌશાળા ટ્રસ્ટ દ્વારા રખડતી, અશક્ત અને બીમાર ગૌવંશ તેમજ પશુ પક્ષીઓની કરવામાં આવતી સેવાને બિરદાવવા માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત મંત્રી ડોક્ટર સંજય દેસાઈનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગૌશાળાના લાભાર્થી દાતાઓ દ્વારા માતબર દાનની સરવાણી વહાડવામાં આવી હતી. શ્રી લાખુ જહુધામના નાના કાપરાના કુર્સીપુરી બાપુના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં ડોક્ટર સંજય દેસાઈનું પાઘડી, ખેસ અને સ્મૃતિચિહ્ન આપી સન્માન કરાયું. આ પ્રસંગે ડોક્ટર દેસાઈએ જણાવ્યું હતું કે આસેડા ગૌશાળાના સેવકો જે નિસ્વાર્થ ભાવે બીમાર પશુઓની સેવા કરી રહ્યા છે તે વંદનીય છે. ગૌશાળાના કામ માટે સંચાલકોએ ગાંધીનગર આવવાની જરૂર નહીં પડે. સરકારમાં ગૌશાળાના કોઈપણ કામ માટે હું હંમેશા તત્પર રહીશ. દાતાઓ દ્વારા દાનની સરવાણી. આ પ્રસંગે ધાનેરાના ધારાસભ્ય અને જાણીતા ભામાશા માવજીભાઈ દેસાઈએ ગૌશાળાના વિકાસ અર્થે 51,000નું દાન જાહેર કર્યું હતું. નવનિયુક્ત પ્રદેશ મંત્રી ડોક્ટર સંજય દેસાઈએ પણ 21,000ની રાશિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન વિવિધ દાતાઓ તરફથી કુલ મળીને 3.21 લાખનું દાન એકત્રિત થયું હતું. આ સન્માન સમારોહમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, માવજીભાઈ દેસાઈ, ધાનેરા ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ, સાગરભાઈ દેસાઈ, રસિકજી ઠાકોર, પૂર્વ સરપંચ સાવિયાણા, રાયકણજી ઠાકોર, નરસિંહભાઈ દેસાઈ ખરડોસણ, અભયસિંહ ઠાકોર, પૂર્વ ડેલિગેટ સહિત મોટી સંખ્યામાં આગેવાનો, યુવાનો હાજર રહ્યા અને કાર્યક્રમનું સફળ સંચાલન અને આયોજન દૈત બાપા ગૌશાળા ટ્રસ્ટ અને રામાપીર સેવા કેમ્પના યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે દૈત બાપા ગૌશાળા ટ્રસ્ટ આસેડા અને રામાધણી કેમ્પ ખરડોસણ એમના આયોજકો દ્વારા આજે દૈત બાપા ગૌશાળા ટ્રસ્ટ આસેડાની જે આપણી ગૌશાળા છે ગૌમાતાની, ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશના મંત્રીની જવાબદારી મળ્યા બાદ મારો સન્માન કાર્યક્રમ આયોજકોએ રાખ્યો હતો. જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, આદરણીય શ્રી ગોવાભાઈ રબારી સાહેબ, પીઠાધીશ્વર આદરણીય શ્રી કુર્શીપુરીજી તથા ધાનેરાના ધારાસભ્ય ભાઈ શ્રી માવજીભાઈ, અમારા અમરતભાઈ, રસિકજી, નરસિંહભાઈ, બધા સરપંચશ્રીઓ અને લગભગ આજુબાજુના બધા ગામના સૌ આગેવાન, વડીલો, ભાઈઓ અને બહેનો બધા જોડાયા હતા. ગૌશાળા માટે અને ગૌશાળાના વિકાસ માટે આજના આ કાર્યક્રમમાં દાનની આમ રસધારા વહી હતી.
ઘણા બધા લોકોએ મુક્ત મને ગૌ માતાને સેવા માટે પોતાનું યોગદાન આપ્યું, આજે આર્થિક યોગદાન આપ્યું. આ ટીમ જે કામ કરી રહી છે, અહીંયા બીમાર રખડતી ગાયો, એક્સિડન્ટવાળી ગાયો, એ બધી ગાયોની સારવાર કરવામાં આવે છે. અને ભવિષ્યમાં પણ ગૌ માતાના કામ માટે એ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પદાધિકારી તરીકે પણ અને ગૌ માતાના સેવક તરીકે પણ અને એક સમાજના કાર્યકર્તા તરીકે, સમાજના દીકરા તરીકે અમે સૌએ પણ એક વચન આપ્યું છે કે જે કંઈ જરૂર હશે ગૌશાળાના વિકાસ માટે, એમાં અમે અમારું પૂરેપૂરું યોગદાન આપીશું. સાચા અર્થમાં આ બંને ગૌશાળા, દૈત બાપા ગૌશાળા ટ્રસ્ટ અને રામાધણી કેમ્પના આયોજકોને હું હૃદયથી અભિનંદન પાઠવું છું.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.